હેલો ગાઈસ, વીએસ ફિલ્મથી હું વિશાખા શાહ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણી સાથે જોડાઈ ગયા છે રાહુલભાઈ ઠાકોર. આપણે બધા એમના કોમેડી વિડીયો તો જોતા જ હોઈએ છીએ, તો આજે આપણે એમના વિશે એમના જ મોઢે સાંભળીએ. તો રાહુલભાઈ, થોડું અમારા દર્શકોને તમે તમારા વિશે જણાવો, ઇન્ટ્રોડક્શન આપો.
હમ હમ. તમે મને ઇન્ટરવ્યૂ બોલાવવા માટે ખૂબ ખૂબ આભાર, બહુ ધન્યવાદ. હું આવ્યો છું વેજલપુર ગામમાંથી. ખૂબ ખૂબ અભિનંદન.
તો રાહુલભાઈ, આ કોમેડી વિડીયો જે બનાવો છો તમે, એ કેટલા સમયથી બનાવો છો?
હમ. હું સાતથી આઠ વર્ષથી વિડીયો બનાવું છું મારી જાત મહેનત ઉપર.
તો ઓકે, તો તમને આ વિચાર ક્યાંથી આવ્યો કે મારે કોમેડી વિડીયો બનાવવા જોઈએ?
હું મારા વિચાર તો ઘરના તો બધા એમ કહેતા હતા કે તું જોબ કર, પછી મેં જોબ ના કરી, કેમ કે મારા આ લાઈફમાં મારા બહુ જ આગળ જવું હતું એમ. આ લાઈફમાં મારા વિડીયો કો મારા કન્ટેન્ટ બધી રીતે બહુ આગળ વધવું હતું એમ. એવી રીતે મેં વિડીયો બનાવવાનું ધીમે ધીમે ચાલુ કર્યું એમ.
તો તમને કોનો સપોર્ટ છે વિડીયો બનાવવા માટે?
મને સપોર્ટ તો મને કોઈ પહેલાં તો કોઈ મને સપોર્ટ નહોતું કરતું, કેમ કે હું મારી રીતે જાત મહેનતથી હું વિડીયો બનાવતો હતો. પછી હું વિડીયો બનાવતો હતો, બધા ગાંડા જેવા બધા કે વિડીયો બનાવ, કે આ ગાંડા જેવા વિડીયો કેમ બનાવે છે, બધા મને એવું પૂછે કે આ ગાંડો છે આમ. પણ એમને નહીં ખબર કે હું કેવી રીતે મારા કન્ટેન્ટ હું ગોતી લાવું છું. અને પછી મને સપોર્ટ મળ્યો, મારી બાનો સપોર્ટ મળ્યો. સાચું, મારી બાનો મને સપોર્ટ મળ્યો ને પછી હું આગળ એનાથી પછી હું આગળ વધ્યો. હમ.
તો તમે આ જે સ્ક્રિપ્ટ લખો છો, જે કન્ટેન્ટ લખો છો, એ તમે તમારા જાતે જ વિચારો છો કે કોઈ બીજે?
હા, બસ મને કોઈ કહેતું નથી, હું મારા જાતે જ કન્ટેન્ટ વિચારું છું બધાએ.
તો એ શૂટને તમે પોતે જ કરો કે બીજા કોઈ સાથે કરાવડાવો?
ના, આપણે હોય મારા કાકાના છોકરા ભાઈબંધ હોય એમના જોડે શૂટ કરાવી દઉં, મારા મિત્ર હોય એમના જોડે એડિટ બેડિટ કરાવી દઉં.
એડિટ પણ એ જ કરી આપે છે?
હા, એ જ બીજ કરી આલે, સારા વિડીયો એડિટ કરી આલે.
ના ના, તમે કન્ટેન્ટ અમે જોઈએ છે, બહુ સારા છે.
હા, thank you, thank you.
તો તમે જ્યારે વિડીયો બનાવવાની શરૂઆત કરી ત્યારે તમને કેવું થતું હતું, કઈ રીતનું ફીલ થતું હતું?
મને ફીલ એવી થતી હતી કે હું ફોન કરીને લોકોને બોલાવું તો મને કોઈ ફોન ના આપે, કંઈ ના આપે. જ્યારે મારા જોડે આ ફોન મારા જોડે તૂટી ગયેલો હતો ફોન, હજુ બી હું ચલાવું જ છું ફોન. તમે જુઓ, હજુ મારો ફોન આ તૂટેલો જ છે, હજુ હું ફોન આવી રીતે ચલાવું છું. પછી મેં મારા કાકાને કીધું, મૂકો કાકા મારો ફોન લેવો છે, તો પછી મારા કાકાએ મને ફોન અપાયો. મને મૂકો કાકા મારે આ લાઈફમાં કહું મારે આગળ જવું છે, તો મને કહું મને ફોન અપાવો, કાકાને કીધું. એમાં કાકાએ મને ફોન અપાયો મને.
તો કાકાને પછી એવું કીધું હતું કે તમને આ ફોન કેમ જોઈએ છે, શું કરવા યુઝ?
હા, મને મારા કાકાએ કીધું કે કેમ ફોન જોઈએ છે. મેં એમ કીધું કાકા હું મારે મારા આગળ જવું, વિડીયો બનાવવા છે, સારા કન્ટેન્ટ ગોતવા ગોતવા છે અને મારે આ લાઈફમાં બહુ જ આગળ જવું છે અને મારે હજુ બી આગળ જવાનું જ છે, પિક્ચરની લાઈનમાં કામ કરવાનું છે મારે.
તો તમને તમારા કાકાનો સપોર્ટ પહેલેથી હતો જ?
હા, મારા કાકાનો સપોર્ટ, મારા ઘરના ફેમિલીનો ફૂલ સપોર્ટ છે મને.
ફૂલ સપોર્ટ છે, ઓકે. તમે પહેલાં જ્યારે વિડીયો બનાવ્યો અને જે પહેલો વિડીયો જ્યારે વાયરલ થયો હશે ત્યારે એ કયો હતો અને કોની સાથે બનાવ્યો હતો?
પહેલી સ્ટાર્ટિંગમાં હું મારું બાઇક લઈને ગયો કેટીએમ, તો બા જોડે હું ગયો, બા મૂકો મારો વીડિયો બનાવે છે. તો બાએ મને ના ના પાડ્યું, મને આમ છોકરા જેમ જ રાખ્યું કે આવી જાય કે વીડિયો બનાવી. તે મેં મારી બા જોડે વીડિયો બનાવ્યું, તે પછી એટલો વાયરલ થયો ને, એટલો મને બહુ ખુશ થઈ ગયો, બહુ લાઈક આવ્યો, વ્યૂ આવ્યો, પણ બહુ સારા વીડિયો ચાલવા માંડ્યા પછી.
તમારા વિડીયોમાં જે ડાયલોગ બોલતા હો છો ને, જે બહુ જ વાયરલ છે, એ કયો ડાયલોગ છે? એકવાર અમારા દર્શકોને બતાવો ને.
એ મારો ડાયલોગ કેવો છે તો મને બતાવું. મારો ડાયલોગ એવો છે ને, એ બાલે વડાપાવ હરિયા ઓ, તો પબ્લિક ક્યાં બોલતે ઇન્સ્ટાગ્રામ કી વડાપાવ વડાપાવ, એવો મારો ડાયલોગ છે. કન્ટેન્ટ હું મારા જાતે ગોતું છું.
સરસ છે ને ડાયલોગ? તમારે શું કહેવું છે? કોમેન્ટ કરજો આ ડાયલોગ ઉપર. તમારું ફેવરેટ એવું કયું ગીત છે જેના પર તમે વારંવાર રીલ બનાવો છો?
મારું ફેવરેટ ગીત એવું છે ને, મેં રામાપીરનું સોંગ કર્યું ને, રોહિતભાઈ ઠાકોરનું રણુજે મનરો મોયો, પછી હાથમાં ભાલો, એ હું મારું કન્ટેન્ટ પબ્લિકને બહુ જ ગમે છે. એ કન્ટેન્ટ મારું બહુ સારું છે એમ.
એ સારું ચાલે છે તમારું કન્ટેન્ટ.
હા,
તો તમારું ફેવરેટ કલાકાર કોણ?
મારા ફેવરેટ કલાકાર તો હું ગુરુ માનું છું તો હું કહું અમારા વિક્રમભાઈ અને રોહિતભાઈને જ તે, બીજું કોઈ નહીં, બસ એમને જ હું ગુરુ માનું.
તો તમે એમનાથી જ ઇન્સ્પાયર થઈને આ રીલ બનાવવાનું ચાલુ કર્યું?
હા યાર, મેં એમનાથી જ તે.
ઇન્સ્ટાગ્રામમાં આમ તમારા કેટલા ફોલોવર્સ છે?
ઇન્સ્ટાગ્રામમાં મારા ચાર લાખ પચીસ હજાર ફોલોવર છે.
તમે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ક્યારે સ્ટાર્ટ કર્યું હતું?
મેં ઇન્સ્ટાગ્રામ મેં યાર મેં સાત વર્ષ થયા મારા ઇન્સ્ટાગ્રામ હું યુઝ કરું છું ઇન્સ્ટાગ્રામ સાત વર્ષથી.
સાત વર્ષથી ચલાવો છો.
ત્યારે મને મહેનતનું ફળ આટલે મળ્યું મને.
નહીં નહીં, તમને ભગવાન કરે આગળ હજુ ઘણા આગળ વધો, તમે બહુ જ પ્રગતિ કરો.
હા હમ.
નહીં, આના સિવાય યુટ્યુબમાં ચેનલ ખરી?
હા, યુટ્યુબમાં ચેનલ છે તો અમે હમણાં જ બનાવી છે, તો ચૌદસો કે એટલા કંઈક થયા એમ, એવું છે યુટ્યુબમાં.
સરસ, એ હમણાં જ બનાવી હશે.
હા, હમણાં જ બનાવી છે મેં.
બરાબર. તો આના પહેલા કોઈ કામ કરતા હતા જ્યારે તમે વિડીયો નહોતા બનાવતા?
ના, જે મારે દુકાન છે ગલ્લો, હું પાનના ગલ્લા પર બેસતો હતો, અત્યારે બી છે. આમ કાકાનો જ ગલ્લો છે, મારો જ ગલ્લો છે, ઈચ્છા હોય તો બેસી લઉં, એવું ધંધો ના છોડાય ને. પહેલાં એ મારો ધંધો યાર, પછી આ
હા, એ તો બરાબર છે. રાહુલભાઈ, તમારી લાઈફમાં એવો કોઈ સમય આવ્યો હોય જે બહુ જ ખરાબ હોય?
સમય તો ઘણો ખરાબ આવ્યો, પણ કેમ કહું, સમય ખરાબ આવવો જરૂરી છે. આપણને ખબર તો પડે કોણ કેટલામ છે ને કોણ આમ છે, સમજે?
તો સાચી વાત છે. તો એવું એટલે કઈ રીતે ખરાબ સમય આવ્યો, તમે અમારા દર્શકોને કહી શકો?
સમય તો યાર બધો બહુ જ. પહેલાં હું નાનો હતો ત્યારે સાયકલ લઈને ફરતો હતો, ફાટેલા કપડાં પહેરીને ફરતો હતો, લોકો આમ હસે એમ કે કે આ શું છે કે એમ એમ. પછી મારો સમય સારો આવ્યો ને તો અત્યારે એમ કે રાહુલભાઈ ક્યાં છો, અત્યારે એવું કે.
તો સમય સમયની માંગ છે.
સમય સમયનું અત્યારે એ છે યાર.
હા, તો એવો કોઈ અત્યારે સારો સમય છે, એના પહેલા બી કોઈ એવો સારો સમય આવ્યો તો ખરો વચ્ચે?
ના ના, પહેલાં તો નહીં, પહેલાં તો મારો ખરાબ જ સમય હતો, સાચું ના કહું.
એના પછી અત્યારે સારો સમય આવે છે.
અત્યારે મારે કેમ કહું, રામાપીરની દયાથી, મારી કુળદેવી ચામુંડ વિહત મેલડી માની દયાથી સારો સમય, પબ્લિકનો સપોર્ટ છે સારો, બહુ પબ્લિક સપોર્ટ બી બહુ કરું કરે છે એમ. કોઈ બી સમાજ પબ્લિક સપોર્ટ કરે છે મને.
બરાબર.
એવું નહીં, મારા વીડિયો કન્ટેન્ટ બહુ એવા સારો હોય છે ને, હું કંઈ એવા વીડિયો કંઈ બનાવતો નહીં, પર્સનલી કોમેડી જ વીડિયો બનાવું છું.
તો આ તમારી જે હેરસ્ટાઈલ છે, તમે પહેલેથી આ રીતે જ રાખતા હતા જ્યારથી વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું ત્યારથી?
ના ના, આવી રીતે ને પહેલાં મારા હતા નાના બાલ હતા, પછી મને એવું ઈચ્છા થઈ, હું કહું ચલો હેરસ્ટાઈલ આપણે વધારીએ. આપણે હું વિક્રમભાઈનો ફૂલ આશિક છું, એટલે હું કહું ચલો એમને બી વધારીએ તો આપણે બી વધારીએ. મેં એમને ગુરુ જ માનું છું, હું ગમે તે જેમ એમનો ગુરુ જ માનું છું.
સરસ. અને તમારો કોઈ ફેવરેટ ટેટુ ખરા કે તમારા હાથમાં ઘણા ટેટુ છે, આમાંથી એ ટેટુનો કોઈ મતલબ,
હા, ટેટુ તો મારા ઘણા બધા છે. ટેટુ જો બધે બધી બહુ જગ્યાએ છે ટેટુ એમ.
એટલે કોઈ મતલબ છે કે ખાલી એમ તમને ડિઝાઇન ગમીને?
બસ ખાલી ડિઝાઇન એન્જોય માટે.
ઓકે, તો આ તો થઈ તમારા વિશેની વાતો, પણ તમે હવે આગળ શું કરવા માંગો છો?
હા,
આગળનું કોઈ પ્લાનિંગ ખરું તમારું?
આગળ તો મારે તો બહુ જવાનું જ છે એમ. આગળ તો મારે લાઈફમાં બહુ જ આગળ જવાનું.
એટલે કઈ શેમાં આગળ વધવા માંગો છો તમે?
મારે કેવું, મારે પિક્ચરની લાઈનમાં જવાનું, શૂટિંગ, કોમેડી રોલમાં, બધી રીતે એમ આગળ જવાનું છે.
તો ક્યાંય વાત ચાલી રહી છે ખરી?
ના, અત્યારે તો વાત કંઈ ચાલી નહીં રહી, જ્યારે આવશે તાને તો પછી જવાનું તો થશે જ, જવાનું જ છે.
ના ના, આ તો બધી થઈ તમારા વિશેની વાતો, પણ હવે અમારા દર્શકોને કે જે નવા નવા લોકો છે જે યુટ્યુબ ચેનલ ક્રિએટ કરી રહ્યા છે, તમે એમને કોઈ માર્ગદર્શન આપશો કે કઈ રીતે વીડિયો બનાવે?
હા હા, પબ્લિકને હું શું કહેવા માગું છું કે કોમેડી વીડિયો બનાવવા સારા. જો લવ સ્ટોરીવાળા વીડિયો બનાવીએ ને તો બહુ અંદર ડીપમાં ઉતરી જઈએ. લવ સ્ટોરીવાળા વીડિયો અમે નહીં બનાવતા. હું કહું કોમેડી વીડિયો બનાવો. પબ્લિકને કહું છું તમે કોમેડી વીડિયો બનાવો, ફ્રી માઇન્ડ તો વીડિયો જોવાની બી મજા આવે, અને તમે અમારા વીડિયો જોજો તો તમારે બી માઇન્ડ ફ્રેશ થઈ જાય યાર. બહુ સારા વીડિયો હોય એમ કોમેડી.
હા, તમારા વીડિયો જોઈએ છે, આપણો માઇન્ડ અપસેટ પણ હોય ને, પણ તમારા વીડિયો જોઈએ ને એટલે આપણે બધું ભૂલી જઈએ આપણું દુઃખ, એટલા સારા વીડિયો હોય છે.
હા હા, એ હા હા, હું બસ એવા કન્ટેન્ટ હું એવા એવા લાવું ને પબ્લિક હસી જાય એમ. બહુ કન્ટેન્ટ હું મારી રીતે જ ગોતું છું કન્ટેન્ટ. મને કોઈ આપતું નથી રાહુલ આ કન્ટેન્ટ કર, આ નહીં. હું મારી રીતે જાત મહેનતથી જ કન્ટેન્ટ ગોતું છું.
હા, તો રાહુલભાઈ, તમે અહીંયા આગળ આવ્યા અમારી વીએસ ફિલ્મમાં, તો તમને અહીંયા આવીને કેવો અનુભવ રહ્યો?
હા બોલો. હા હા, મને મારી પહેલી લાઈફમાં પહેલી વખત મેં ઇન્ટરવ્યૂ આપ્યું છે, બીજી તો મેં ક્યાંય આપ્યું નહીં. તમે મને બોલાવ્યો તો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ તમારો આભાર.
મને બહુ જ સારું લાગ્યું એમ આવ્યો તો મને. મેં એવું મારા સપને નહોતું વિચાર્યું કે મારા લાઈફમાં હું આટલું કરી જઈશ યાર. બહુ કહું મને મનમાં આંખમાંથી આમ આંસુ આવી જાય એમ. હું કહું મારા લાઈફમાં હું અત્યારે હું પહેલાં ક્યાં હતો અને અત્યારે હું કઈ જગ્યાએ બેસ્યો. મને આમ ખુદને યાર કંઈક ખબર નહીં પડતી યાર.
લો, પાણી પીવો. ઇમોશનલ, આપણે ઘણું બધું આગળ વધવાનું છે હજુ. લો, પાણી પીવો, પાણી પી લો, પાણી પી લો. હજુ તો આપણે ઘણું બધું આગળ વધવાનું છે.
હવે રામાપીરને પ્રાર્થના કરીએ કે અમારા રાહુલભાઈ ખૂબ આગળ વધે, પબ્લિકની ડિમાન્ડ ઉપર આગળ વધે, ભગવાન એમનો ખૂબ સપોર્ટ આપે.
ફરીથી તમે આવો અહીંયા આગળ.
મેં યાર સપને નહોતું વિચાર્યું ખરેખર યાર.
રામાપીરની દયા, વિહત મારી દયા.
આપણે આવી રીતે ઇમોશનલ આગળ થવાના ઘણા બધા મોકા આવવાના છે કે તમે નાની એવી ઉંમરમાં બહુ સારી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી છે.
હા
એનું કહેવાય, નાની ઉંમરમાં તમે સારું એવું નામ કમાયું છે.
હા, પણ મને નાની ઉંમરમાં મારી બાનો સપોર્ટ મળ્યો અને પછી મને પબ્લિકનો સપોર્ટ મળ્યો.
નહીં નહીં, પબ્લિક તો તમને હંમેશા સપોર્ટ કરશે. આવા નવા બસ વિડીયો તમે બનાવતા રહો.
કેમ કે હું લાઈફમાં હું પહેલી વખત આ ઇન્ટરવ્યૂ મેં આપ્યું છે, નકર મેં ક્યાંય નહીં આપ્યું, સાચું કહું.
લાઈફમાં જે કહેવાય છે ને, દરેક વસ્તુ પહેલી વાર થતી હોય છે. હજુ તો આગળ તો ઘણું બધું બાકી છે આપણે.
હા,
હા, તો રાહુલભાઈ, તમે આમ વિડીયો બનાવતા હો છો, એ કયા લોકેશન પર વધારે બનાવો?
મારે કેવું મેમ, વિડીયો બનાવું છું હું, લોકેશન બોકેશન જો સારી જગ્યાએ, કોઈ પણ સારી જગ્યાએ દેખાય ને ત્યાં આગળ હું મારી ગાડી લઈને જાઉં, બાઇક લઈને જાઉં, ગમે ત્યાં ચાલતો જાઉં તો મને જાતે કન્ટેન્ટ ગોતી નાખું. કેમ કહું ગરીબ બી હોય ને ગરીબ તોય બી એમના જોડે જઈને બેસી જઉં, જમવા બી બેસી જઉં. હું એવું એવું નહીં રાખતો, હું મારા મનમાં સ્ટાર નહીં સમજતો. કેમ કહું મને પબ્લિકે સપોર્ટ કર્યો એવો બહુ ધન્યવાદ એમને.
ના ના, સાચી વાત છે. તમે આમ દિલના બહુ સારા છો. વિડીયોમાં તો તમે સારું દેખાવો જ છો, પણ દિલના સાચેમાં રિયલમાં પણ સારા છો. અત્યારે અમારા દર્શકોને પણ આ મારફતે ખબર પડી જ રહી છે.
હા હા હમ
ખૂબ ખૂબ આભાર તમારો કે તમે અમારા પોડકાસ્ટમાં જોડાયા. અમારા તરફથી, અમારા વીએસ પરિવાર તરફથી અમારી ભગવાનને એવી જ વિનંતી છે કે તમે ખૂબ આગળ વધો અને અમારા પોડકાસ્ટમાં ફરી જોડાવો. તો thank you.
Thank you, welcome.